માધાપર ખાતે બસો એકાવન દીકરીઓના સમૂહલગ્ન માટે યક્ષ મંદિર ખાતે નોંધણી કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સાંસદ વિનોદ ચાવડા તેમજ સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજના સહયોગથી માધાપર મધ્યે સૌપ્રથમ વખત સાંસદ સમરસ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજી વરચંદના વરદ હસ્તે તથા જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા અને ધારાસભ્ય કેશુભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં સમૂહલગ્ન કાર્યાલય શરૂ કરવામાં આવ્યું હતું. આ તકે સાંસદ વિનોદ ચાવડાએ કહ્યું કે અમે તમામ ધર્મ સમાજના લોકોને સાથે લઈને સમૂહલગ્નનું આયોજન કર્યું છે, જેમાં ભાગ લેનાર સમાજના રીતિ રિવાજ પ્રમાણે લગ્ન વિધિ કરી આપવામાં આવશે.
કચ્છની અંદર, કચ્છ લોકસભા મત વિસ્તારની અંદર પ્રથમ વખત સાંસદ સમરસ સર્વ જ્ઞાતીય સમૂહ લગ્ન મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અમારા જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના સન્માન્ય પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, સંચાલક અમારા હિંમતસિંહજી બાપુ, એવા જ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે સમૂહ લગ્નના કાર્યાલયનું અમે માધાપર મધ્યે યક્ષ મંદિરના પ્રાંગણમાં એનું લોકાર્પણ કર્યું છે, ઉદ્ઘાટન કર્યું છે. અહીંયા એનું રજિસ્ટ્રેશન થશે. આગામી આવતા મહિનાની દસ તારીખ સુધી જે પરિવારને સમૂહ લગ્ન કરવા હોય એનું રજિસ્ટ્રેશન સતત અહીંયા કાર્યાલયમાં કરવામાં આવશે. અમારો સંકલ્પ છે કે બસો ને એકાવન લગ્નો કરવા, જે પણ રજિસ્ટ્રેશન થશે એ લગ્ન અમે કરશું. પચીસ પાંચના જે સામૂહિક જે તારીખ છે એ દિવસે આ યક્ષ મંદિર માધાપરના ગ્રાઉન્ડની અંદર લગ્ન કરવામાં આવશે. અમારી સમિતિના જે મિત્રો છે, ભાઈ હિતેશભાઈ ખંડોલ, ભીમજીભાઈ જોધાણી, દિનેશભાઈ ઠક્કર, મિતભાઈ ઠક્કર, મયુરસિંહ જાડેજા, અમારા વિશાલભાઈ ઠક્કર, આખી ટીમ જે છે અને અન્ય સર્વે અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ અને સામાજિક સંસ્થાઓ, બધા લોકો સાથે મળી કરીને આ વ્યવસ્થા અમે જોઈ રહ્યા છીએ. દીકરી માટે માત્ર એકવીસો રૂપિયાની ફી ભરવાની રહેશે, જ્યારે દીકરાઓ માટે એકત્રીસો રૂપિયાની ફી ભરવાની રહેશે અને બંને પક્ષે પચાસ પચાસ આ લગ્નની અંદર એમના પરિવારના લોકો જોડાય એવું સમિતિએ નક્કી કર્યું છે. અને સાથે સાથે ભોજનની વ્યવસ્થા પણ સમિતિ દ્વારા કરવામાં આવશે, કન્યાદાનની વ્યવસ્થા પણ સમિતિ દ્વારા કરવામાં આવશે. અને એક કચ્છની અંદર એક સમરસતાનો ભાવ દરેક જ્ઞાતિ, સર્વ જ્ઞાતિ, દરેક નાત જાત ધર્મના ભેદભાવ વગર સૌ લોકો સાથે જોડાય અને જે ધર્મના કે જે જ્ઞાતિના લોકો કહેશે એના રીત રિવાજ પ્રમાણે અમારી સમિતિએ નક્કી કર્યું છે, એ પ્રમાણે અમે લગ્ન કરી આપશું. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા પ્રેરણા આપતા હોય કે ચૂંટાયેલો જનપ્રતિનિધિ પ્રજાની પ્રજાની સાથે રહે, પ્રજાના સુખ દુઃખમાં રહે. અને હું તો ભાગ્યશાળી કહીશ મને કે મને ત્રીજી વખત આ સેવા કરવાનો અવસર મળ્યો છે, મારી પાર્ટીએ મને આપ્યો છે, દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં મળ્યો છે, અમારા સૌ આગેવાનોના સહયોગથી આ જ્યારે મોટું નેતૃત્વ કરવાનો મને અવસર મળ્યો છે. અને હું પણ એક સામાન્ય પરિવારમાંથી આવું છું, જ્યારે સમાજમાં ખૂબ નાની વયે બે હજાર ચાર પાંચમાં હું સમૂહ લગ્નમાં સમિતિમાં જ્યારે પ્રમુખ તરીકે હું જવાબદારી નિભાવતો હતો ત્યારે હું સમૂહ લગ્ન કરતો હતો અને આ પ્રેરણા મને ત્યારથી મળી છે. અને આજે ઘણા બધા સમાજો એવા છે કે જેમના ત્રીસ, ચાલીસ, પાંત્રીસ, પચાસ પચાસ સમૂહ લગ્નો કચ્છની અંદર થાય છે. અને અમારા દેવજીભાઈ આજે વાત કરી પ્રમુખ સાહેબે કે જે સમાજો હજી સમૂહ લગ્નથી જે જોડાતા નથી એવા સમાજોનો અમે સંપર્ક કરશું અને એવા પરિવારો જોડાય જેના દીકરીના દીકરાના મા બાપ નથી, સિંગલ પેરેન્ટ્સ છે, જરૂરિયાતમંદ છે. તો તમારા તમે બધા મીડિયાના મિત્રોને મારી વિનંતી છે કે તમારો સહયોગ મને જોઈશે અને તમારો સહયોગ મને મળી રહેશે તો આપણે વધુ પરિવારો સુધી પહોંચશું. અને એક પ્રયત્ન અમે કર્યો છે, સમરસતાના ભાવનો પ્રયત્ન કર્યો છે કચ્છની અંદર, અને મને લાગે છે કે એ સફળ થશે તમારા બધાના સહયોગથી.